કે બાબા રામદેવનું જે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ છે એણે સુપ્રીમ કોર્ટને એક વિનંતી કરી હતી કે અમારી યોગ જે છે એ સેવા છે અને અમે લોકો બીમાર લોકોને મદદ કરીએ છીએ, એટલે અમારી ઉપર સર્વિસ ટેક્સ લાગવો નહીં જોઈએ. તો આ અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને એમ કીધું છે કે તમારે સર્વિસ ટેક્સ ભરવો જ પડશે. નમસ્કાર દર્શક મિત્રો, બાબા રામદેવની મુશ્કેલી ફરી એકવાર વધી છે. સુપ્રીમ કોર્ટમાં જે એક કેસ તો ઓલરેડી ચાલે જ છે કે ખોટી ખોટી ભ્રામક જાહેર ખબરો છપાવી હતી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ફરિયાદ કરી એનો એક કેસ તો ચાલે છે, પરંતુ સુપ્રીમ કોર્ટમાં એક બીજા કેસની અંદર બાબા રામદેવને મોટો ઝટકો મળ્યો છે. તો વાત એમ હતી કે બાબા રામદેવનું જે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ છે એણે સુપ્રીમ કોર્ટને એક વિનંતી કરી હતી કે અમારી યોગ જે છે એ સેવા છે અને અમે લોકો બીમાર લોકોને મદદ કરીએ છીએ, એટલે અમારી ઉપર સર્વિસ ટેક્સ લાગવો નહીં જોઈએ. તો આ અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને એમ કીધું છે કે તમારે સર્વિસ ટેક્સ ભરવો જ પડશે. તો આના વિશે હું તમારી સાથે ડિટેલમાં વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ જે છે એ બાબા રામદેવના જે યોગ શિબિરો હોય એનું આયોજન કરે છે અને જે શિબિરોનું આયોજન કરવામાં આવે છે એની અંદર પ્રવેશ ફી લેવામાં આવે છે. એટલે આ બાબતને ધ્યાનમાં રાખીને Custom Excise and Service Tax Tribunal એણે 5 ઓક્ટોબર 2023ના દિવસે એક ચુકાદો આપ્યો હતો કે આ પતંજલિ યોગપીઠ ટ્રસ્ટના જે શિબિરો છે એમાં પ્રવેશ ફી લેવામાં આવતી હોવાથી એ સર્વિસ ટેક્સના દાયરામાં આવે છે અને આ બાબા રામદેવના ટ્રસ્ટે સર્વિસ ટેક્સ ભરવો પડશે. હવે એની સામે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટે સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવેલા અને સુપ્રીમ કોર્ટને એવી વિનંતી કરેલી કે અમે તો ભાઈ લોકોને મદદ કરીએ છીએ, જે બીમાર હોય એને તો અમે સારા કરીએ છીએ, તો અમે તો સારું કામ કરીએ છીએ, તો અમારે શું કામ સર્વિસ ટેક્સ ભરવો પડે? તો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે એમ કીધું કે ભાઈ આ જે ટ્રિબ્યુનલનો જે ચુકાદો છે એ ઓકે છે, એને અમે યથાવત રાખીએ છીએ અને બાબા રામદેવના પતંજલિ યોગપીઠ ટ્રસ્ટની જે અરજી છે એને અમે ફગાવીએ છીએ.
બાબા રામદેવનું જે યોગપીઠ ટ્રસ્ટ છે એણે તો ઘણી બધી શિબિરો કરેલી છે. 2006થી માંડીને 2011 સુધીમાં રહેણાંક, બિન રહેણાંક એવી ઘણી બધી જગ્યાએ શિબિર કરી છે. અને ટ્રિબ્યુનલે જ્યારે ચુકાદો આપેલો ત્યારે એમ કીધેલું કે 2006થી માંડીને 2011 સુધીમાં જે શિબિરો કરવામાં આવી હતી એ પેટે 4.5 કરોડ રૂપિયાનો જે સર્વિસ ટેક્સ છે એ પતંજલિ યોગપીઠ ટ્રસ્ટે ભરવો પડશે. એટલે સુપ્રીમ કોર્ટે પણ હવે અરજી ફગાવી દીધી છે, તો પતંજલિ યોગપીઠ જે ટ્રસ્ટ છે એણે હવે ફરજિયાત 4.5 કરોડનો સર્વિસ ટેક્સ ભરવો પડશે. એટલે બાબા રામદેવ અત્યારે તો ઓલરેડી એક કેસનો સામનો કરી જ રહ્યા છે કે એમની સામે એવો આરોપ છે કે એમણે ભ્રામક જાહેર ખબરો છપાવી હતી અને લોકોને ગેરમાર્ગે દોર્યા હતા. એ કેસ ચાલુ છે અને હવે આ બીજા સર્વિસ ટેક્સની ચૂકવણી બાબા રામદેવે કરવી પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.